નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 આવી ચૂક્યો છે અને આ ભાગ 3 જે છે તે નવા સ્વ અધ્યયન પોથી જે 2025-26માં આવી છે તે પ્રમાણેનો છે. તો એની અંદર આપણને સામાજિક વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર 3 આપેલો છે, મુઘલ સામ્રાજ્ય, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. અને મિત્રો, ખાસ વાત એ છે કે હવે આ પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર તમને નીચે આપેલો છે, 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 3 સ્વાધ્યાયપોથી મુઘલ સામ્રાજ્યનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પહેલો સવાલ, તમારે બુલંદ દરવાજાની મુલાકાતે જવું છે તો તે કયા શહેરની મુલાકાત લેશે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ફતેહપુર સિકરી. બીજું, ગ્રાન્ડ ટ્રંક રોડ માટે કયા રાજાને યાદ કરીશું? તો જવાબ આવશે વિકલ્પ એ, શેરશાહ સૂરી. ત્રીજું, નીચેનામાંથી કોણ અકબરના નવરત્નોમાં સામેલ નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, બાબર. ચોથું, માતા પિતા અને ગુરુનો પ્રભાવ નીચેનામાંથી કયા શાસક પર હતો? તો જવાબ આવશે વિકલ્પ બી, શિવાજી. પાંચમું, અકબરનામા શું છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, આત્મકથા. છઠ્ઠું, મરાઠી ભક્તિ સાહિત્ય રચનામાં નીચેનામાંથી કોણ સામેલ નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, અબુલ ફઝલ. સાતમું, દારા શિકોહની હત્યા કોણે કરાવી હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, ઔરંગઝેબે. આઠમું, અકબર કોનો પૌત્ર હતો? તો જવાબ આવશે વિકલ્પ બી, બાબર. નવમું, તાજમહેલ હાલ કયા રાજ્યમાં આવેલ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉત્તર પ્રદેશ. દસમું, ઈસવીસન 1526થી ઈસવીસન 1707 સુધીમાં કેટલા મુઘલ શાસકોએ શાસન કર્યું હતું? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, 6. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. પહેલું, મુઘલ શાસનમાં સ્થાપત્યનો સુવર્ણયુગ ખાલી જગ્યાનો સમય ગણાય છે. તો જવાબ આવશે શાહજહાં. બીજું, મુઘલો દ્વારા પાણીપતના મેદાનમાં ખાલી જગ્યા યુદ્ધ થયા. તો જવાબ આવશે 2. ત્રીજું, પાણીપતના પ્રથમ યુદ્ધમાં ખાલી જગ્યા તોપનો ઉપયોગ કર્યો હતો. તો જવાબ આવશે બાબરે. ચોથું, મુઘલ રાજાઓમાં સૌથી નાની ઉંમરે ખાલી જગ્યા બાદશાહ બન્યો. તો જવાબ આવશે અકબર. પાંચમું, મહારાણા પ્રતાપનું મેવાડ હાલમાં ખાલી જગ્યા રાજ્યમાં આવેલ છે. તો જવાબ આવશે રાજસ્થાન. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથી 2025-26ની આવી ચૂકી છે.
અને આ જે નવી સ્વાધ્યાયપોથી છે તેની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન પર મુકાઈ ચૂકી છે અને વોટ્સઅપ પર તમારે જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, ઔરંગઝેબ અકબરની ધાર્મિક નીતિ મુજબ રાજ્ય કરતો હતો. તો જવાબ આવશે ખોટું. બીજું, મહારાણા પ્રતાપ અને શિવાજી એક સમયમાં રાજ કરતા હતા. જવાબ આવશે ખોટું. ત્રીજું, શાહજહાંનું હુલામણું નામ ખુર્રમ હતું. તો જવાબ આવશે સાચું. ચોથું, મુઘલ વહીવટી તંત્રમાં ગુપ્તચરો મીરબક્ષ તરીકે ઓળખાતા હતા. તો જવાબ આવશે ખોટું. પાંચમું, બાબર અને રાણા સાંગા વચ્ચે ખાનવાનું યુદ્ધ થયું. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, મને ઓળખો. પેલું, હું ગુજરાત વિજયની યાદમાં અકબર દ્વારા બંધાવેલ સ્મારક છું. તો જવાબ આવશે બુલંદ દરવાજો. બીજું, મારો જન્મ શિવનેરી કિલ્લામાં થયો હતો. તો જવાબ આવશે છત્રપતિ શિવાજી. ત્રીજું, હું મુઘલ બાદશાહની ચતુર અને પ્રતિભાશાળી બેગમ હતી. તો જવાબ આવશે નૂરજહાં. સાતમું, મુઘલ બાદશાહોમાં મેં 11 વર્ષ શાસન કર્યું હતું. તો જવાબ આવશે હુમાયુ. પાંચમું, હું દિલ્હીની ગાદી ઉપર આવનાર અફઘાન સરદાર હતો. તો જવાબ આવશે શેરશાહ સૂરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, જોડકા જોડો. એમાં પેલું છે શિવાજી. તો શિવાજીને આપણે જોડીશું વિકલ્પ ડી સાથે, દિન એ સોરી રાજગઢ સાથે. બીજું છે મહારાણા પ્રતાપ, તો એને આપણે જોડીશું વિકલ્પ એફ, ડુંગરપુર ચાવંડ સાથે. ઔરંગઝેબને આપણે જોડીશું વિકલ્પ એ, ધાર્મિક અસહિષ્ણુતા સાથે. અકબરને આપણે જોડીશું વિકલ્પ ઈ એટલે કે દીન એ ઇલાહી સાથે. અને શેરશાહ સૂરીને આપણે જોડીશું રૂપિયાનું ચલણ શરૂ કરનાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી અને વિધાન ફરીથી લખો. તો હુમાયુએ દિલ્હી પાસે ફતેપુર કે દીન પનાહ નગર વસાવ્યું હતું. તો દીન પનાહ વસાવ્યું હતું એટલે ફતેપુર ઉપર છેકો. જહાંગીરના સમયમાં ચિત્રકલા કે સંગીતનો ખૂબ જ વિકાસ થયો હતો. તો ચિત્રકલાનો વિકાસ થયો હતો એટલે સંગીત ઉપર છેકો. અકબર અને હેમુ વચ્ચે પાણીપતનું પહેલું કે બીજું યુદ્ધ થયું હતું? તો બીજું થયું હતું એટલે પહેલા ઉપર છેકો. મનસબદારી પદ્ધતિ સેના અને મહેસૂલ કે ન્યાય અને ગુપ્તચર એમ બંને સાથે જોડાયેલી છે. તો સેના અને મહેસૂલ સાથે જોડાયેલી છે એટલે ન્યાય અને ગુપ્તચર ઉપર છેકો. દિલ્હીનો પ્રસિદ્ધ લાલ કિલ્લો અકબર કે શાહજહાંએ બંધાવ્યો હતો? તો શાહજહાંએ બંધાવ્યો હતો એટલે અકબર ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, પારિભાષિક શબ્દોની સમજ આપો. પહેલું મનસબદાર. તો મનસબદાર તેના વિસ્તારનો વડો ન્યાયાધીશ હતો.
મુઘલ શાસનમાં મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં અનોખી અને સૌથી વધારે વેતન ધરાવતી હતી. બિનસાંપ્રદાયિકતા. તો બિનસાંપ્રદાયિકતાનો અર્થ છે કે રાજ્ય કોઈ પણ ધર્મને પ્રાથમિકતા નથી આપતું અને દરેક ધર્મને સમાન માન્યતા આપે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. પહેલું, ઔરંગઝેબ સામે કયા બે વીર યોદ્ધા લડાઈ લડ્યા હતા? તો જવાબ આવશે કે ઔરંગઝેબ સામે શિવાજી મહારાજ અને વીર દુર્ગાદાસ રાઠોડ આ બે વીર યોદ્ધા લડાઈ લડ્યા હતા. બીજું, મુઘલ સામ્રાજ્યમાં કયા રાજા હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા? તો મુઘલ સામ્રાજ્યમાં છત્રપતિ શિવાજી મહારાજ રાજા હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા. અકબરના બે મહાન ચિત્રકારોના નામ જણાવો. તો જશવંત અને બસાવન. ચોથું, મુઘલ શાસન નબળું પડતા ભારત કયા કયા રાજ્યોમાં વહેંચાઈ ગયું? તો ઉત્તર, મુઘલ શાસન નબળું પડતા ભારત મુઘલ વંશના નિર્બળ શાસકો, હૈદરાબાદના નિઝામ, બંગાળ બિહારના નવાબ, રાજસ્થાનના રાજપૂત રાજ્યો, મરાઠા પંજાબનું શીખ વગેરે રાજ્યોમાં વહેંચાઈ ગયું. તાજમહેલ જેવા બીજો મકબરો કોણે અને ક્યાં બંધાવ્યો હતો? તો તાજમહેલ જેવો બીજો મકબરો ઔરંગઝેબે ઔરંગાબાદમાં બંધાવ્યો હતો. ત્યાર પછી છે છઠ્ઠું, હલ્દી ઘાટી હાલમાં કયા શહેરની નજીક આવેલ છે? તો હલ્દી ઘાટી હાલમાં ઉદયપુર શહેરની નજીક આવેલું છે. મુઘલ શાસકોમાં કયા બે બાદશાહોએ 50-50 વર્ષ શાસન કર્યું હતું? તો મુઘલ શાસકોમાં અકબર અને ઔરંગઝેબ બાદશાહો 50-50 વર્ષ શાસન કર્યું હતું. આઠમો સવાલ, કયા મુઘલ શાસકે સેનામાં રાજપૂતોની ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી? તો અકબર નામના મુઘલ શાસકે સેનામાં રાજપૂતોની ઉચ્ચ હોદ્દા પર નિમણૂક કરી હતી. મુઘલ યુગમાં સમયે ટપાલ વ્યવસ્થા ઊભી કરનાર શાસક કોણ હતા? તો મુઘલ યુગ સમયે ટપાલ વ્યવસ્થા ઊભી કરનાર શાસક શેરશાહ સૂરી હતા. બાબરની વિશ્વ પ્રસિદ્ધ સાહિત્ય કૃતિ કઈ છે? તો બાબરની વિશ્વ પ્રસિદ્ધ સાહિત્ય કૃતિ તુઝુકે બાબરી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના જવાબ 3 કે 4 વાક્યમાં લખો. પહેલું, અકબરે સામાજિક સુધારણા માટે અને ધર્મશાસ્ત્રો માટે શું કર્યું હતું? ઉત્તર, અકબરે બધા ધર્મોના ઉત્તમ તત્વોને એકઠા કરી દીને ઇલાહી નામના સંપ્રદાયની સ્થાપના કરી હતી. તેમણે રામાયણ, મહાભારત, અથર્વવેદ, પંચતંત્ર અને બાઇબલ કુરાન જેવા મહાન ગ્રંથોના અનુવાદ ફારસીમાં કરાવ્યો હતો. અકબર સમાજ સુધારક પણ હતો. તેણે બાળ લગ્ન અને સતી પ્રથાનો વિરોધ કર્યો હતો. તેણે યાત્રાવેરો નાબૂદ કર્યો હતો તથા બળજબરીપૂર્વક ધર્માંતરણ પર પ્રતિબંધ મૂક્યો હતો. બીજો સવાલ, પાણીપતનું પ્રથમ યુદ્ધ અને બીજું યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તેનું શું પરિણામ આવ્યું? તો પાણીપતનું પ્રથમ યુદ્ધ બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું હતું. તેમાં બાબરની જીત થઈ. પાણીપતનું બીજું યુદ્ધ અકબર અને હેમુ વચ્ચે થયું હતું, જેમાં અકબરનો વિજય થયો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, રૂપિયા 500ની ચલણી નોટ પર આવતા મુઘલ સ્થાપત્યનું વર્ણન કરો. તો રૂપિયા 500ની ચલણી નોટ પર લાલ કિલ્લાનું ચિત્ર આવેલું છે. શાહજહાંએ દિલ્હીમાં ઈસવીસન 1638માં લાલ કિલ્લો બંધાવ્યો હતો. આ કિલ્લામાં લાલ પથ્થરોનો ઉપયોગ થયેલ છે.
દિલ્હીનો લાલ કિલ્લો મુઘલ સ્થાપત્ય કલાની અદ્ભુત અને ઉત્કૃષ્ટ ઇમારત છે. દર વર્ષે 15 ઓગસ્ટના રાષ્ટ્રીય તહેવારના દિવસે ભારત સરકાર તરફથી લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. ચોથું, મુઘલ સમયની વહીવટી વ્યવસ્થા વિશે જણાવો. તો મુઘલ શાસનના કેન્દ્રમાં બાદશાહ હતો. બાદશાહને સલાહ આપવા, મદદ કરવા એક મંત્રી પરિષદ હતી. બાદશાહની સત્તા સર્વોપરી હતી. તે સર્વોચ્ચ સેનાપતિ હતો. બાદશાહ અને રાજ્યના વહીવટી તંત્ર વચ્ચે તાલમેલ રાખવા વજીરની નિમણૂક કરવામાં આવતી. તે દીવાને વઝીર એ કુલ કહેવાતો. વઝીર નાણાં અને મહેસૂલી વ્યવસ્થાનો વડો હતો. સેનાના વડાને મીરબક્ષ તરીકે ઓળખવામાં આવતો. તે સેનામાં સૈનિકોની ભરતી અને સેનાના અધિકારીઓની નિમણૂક કરતો. તે રાજ્યના ગુપ્તચર તંત્રની પણ દેખરેખ રાખતો. મુઘલ વહીવટી તંત્રના ગુપ્તચરો વાક્યાનવીસ તરીકે ઓળખાતા. રાજ્યની ન્યાય વ્યવસ્થાનો વડો કાજી હતો. મુઘલ સમ્રાટની અંગત જરૂરિયાતોનું ધ્યાન રાખવા મીરે સામાન નામનો વિભાગ હતો. આ વિભાગનો ઉપરી અધિકારી કારખાનાઓનો વડો હતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, ટૂંક નોંધ લખો. એમાં પહેલું છે શેરશાહ સૂરી. શેરશાહ અફઘાન વંશનો મુસ્લિમ હતો. તેનું મૂળ નામ ફરીદ ખાં હતું. હુમાયુને હરાવી ભારત પર પોતાની સત્તા સ્થાપી હતી. તે સુધારક અને ન્યાયપ્રિય શાસક હતો. ડાકુ લૂંટારાઓને અંકુશમાં લઈ તેણે રાજ્યમાં શાંતિની સ્થાપના કરી. નવી ટપાલ વ્યવસ્થા ઊભી કરી. તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી. રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. વિશાળ સેના નિર્મિત કરી હતી. તેણે ઉત્તર ભારતમાં રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃ નિર્માણ કરાવ્યું હતું. શેરશાહ ઈસવીસન 1545માં તોપનું નિરીક્ષણ કરતા હતા ત્યારે અકસ્માત થવાથી મૃત્યુ પામ્યા. બીજું છે મુઘલ સામ્રાજ્ય મહેસૂલી વ્યવસ્થા. ભારતમાં અકબર બાદશાહે એક નવી જ મહેસૂલી વ્યવસ્થા મનસબદારી ઊભી કરી હતી. એ વ્યવસ્થાનો સ્થાપક ટોડરમલ હતો. મહેસૂલનો દર વાર્ષિક ઉપજના 1ના છેદમાં 3 ભાગ જેટલો હતો. મનસબદારી પદ્ધતિ સૈન્ય અને મહેસૂલ એમ બંને સાથે સંકળાયેલી હતી. મનસબ એટલે જાગીર અને મનસબદાર એટલે જાગીરનો વડો, અમલદાર ગણાતો. તે જાગીરમાંથી મહેસૂલ ઉઘરાવતો તેમજ એ વિસ્તારનો કાયદો અને વ્યવસ્થા સાચવતો. આ માટે જાગીરના વિસ્તાર મુજબ મનસબદારને લશ્કર આપવામાં આવતું. મનસબદાર તેની જાગીરના વડા ન્યાયાધીશોની ફરજ બજાવતો. તેની ચોક્કસ સમયે બદલી કરવામાં આવતી. મુઘલ મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં અનોખી હતી. તે વિશ્વમાં સૌથી વધુ વેતન ધરાવતી હતી. ત્રીજું છે મહારાણા પ્રતાપ. મહારાણા પ્રતાપ મેવાડના પ્રતિભાશાળી રાજા હતા. અકબરે મેવાડ ઉપર આક્રમણ કરતા હલ્દીઘાટીના મેદાનમાં રાણા પ્રતાપ અને અકબર વચ્ચે ઈસવીસન 1576માં યુદ્ધ થયું. એ યુદ્ધમાં રાણા પ્રતાપની હાર થઈ. તેમણે ઉદયપુરની આસપાસના વિસ્તારોમાં પોતાની સત્તા સ્થાપી. તેણે અકબરની સામે સંઘર્ષ ચાલુ રાખ્યો. બંને વચ્ચે સમજૂતીના ઘણા પ્રયત્નો થયા, પરંતુ રાણા પ્રતાપ ચિત્તોડ છોડવા તૈયાર ન હતા. તેમણે અરવલ્લીની પહાડીઓમાં છુપાઈને મોગલો સામે છાપેમાર યુદ્ધ પદ્ધતિ ચાલુ રાખ્યું. અકબર સામે પરાજિત થયા પછી રાણા પ્રતાપ પોતાની રાજધાની ગોગુંડામાં લઈ ગયા અને મોગલો સામે લડતા રહ્યા. છેલ્લે રાણા પ્રતાપ પોતાની રાજધાની ડુંગરપુરના ચાવંડમાં લઈ ગયા હતા અને 51 વર્ષની ઉંમરે તેઓ મૃત્યુ પામ્યા.
ત્યાર પછી છે છત્રપતિ શિવાજી. તો છત્રપતિ શિવાજી મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા. શિવાજીનો જન્મ ઈસવીસન 1627માં શિવનેરીના કિલ્લામાં થયો હતો. તેમના પિતાનું નામ શાહજી અને માતાનું નામ જીજાબાઈ હતું. શિવાજીના જીવન પર તેમના સમર્થ ગુરુ સ્વામી રામદાસ અને દાદા કોંડદેવનો ગાઢ પ્રભાવ હતો. તેમણે નાની જાગીરમાંથી મહાન મરાઠા રાજ્યનો વિસ્તાર કરવા 40થી પણ વધારે કિલ્લા જીત્યા હતા. મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુરના સુલતાન સામે અનેક લડાઈઓ કરી શિવાજીએ વિજયો પ્રાપ્ત કર્યા હતા. ઈસવીસન 1665માં મુઘલ સમ્રાટ ઔરંગઝેબ અને શિવાજી વચ્ચે થયેલા યુદ્ધમાં શિવાજીનો પરાજય થતાં તેણે ઔરંગઝેબ સાથે સંધિ કરી હતી અને ઔરંગઝેબે શિવાજીને જેલમાં પૂર્યા, પરંતુ ચાલાકીપૂર્વક જેલમાંથી છટકી જઈ ફરીથી શિવાજીએ મોગલો સામે મોરચો માંડી અને વિજયો મેળવ્યા હતા. ઈસવીસન 1674માં શિવાજીનો રાજ્યાભિષેક થયો હતો. શિવાજી ઇતિહાસમાં હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા હતા. શિવાજી એક આદર્શ રાજવી અને મહાન વિજેતા હતા. તેઓ કુશળ વહીવટી કરતા અને સંગઠન કરતા હતા. તેમણે મરાઠા રાજ્યના કાર્યક્ષમ વહીવટ માટે આઠ પ્રધાનોના મંડળ એટલે કે અષ્ટપ્રધાન મંડળની રચના કરી હતી અને 1680માં શિવાજીનું મૃત્યુ થયું. ધોરણ 3થી 12માં કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો મળી જશે તમને ઓશન કોચિંગ ક્લાસીસ પર. કોઈ પણ પ્રકારની પીડીએફ એટલે કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, પાઠની સમજૂતી છે, સ્વાધ્યાયના સોલ્યુશન છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમે પીપીટી અને પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો 704622254 નંબર ઉપર. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. અહીંયા આપણને આપેલું છે નીચેની પ્રવૃત્તિ શિક્ષકની મદદથી કરો. તો અહીંયા કેટલીક પ્રવૃત્તિ તમને આપેલી છે જે તમારે શિક્ષકની મદદ દ્વારા કરવાની છે. મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ જે વિડીયો છે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી પણ શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ જે વિડીયો છે તેનો અભ્યાસ કરી શકે અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનનો અભ્યાસ કરી શકે.